જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ ગુમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આજે હું લઈને આવી છું કાચી કેરીનો મુરબ્બો. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ કાચી કેરીનો મુરબ્બો બનાવવા માટે મેં અહીંયા બે નંગ રાજાપુરી કેરી લીધી છે મિત્રો. ગ્રામમાં જોઈએ તો સવા કિલો જેટલી રાજાપુરી કેરી લીધી છે મિત્રો, તમે જોઈ શકો છો. એકદમ કાચી કેરી લીધી છે મિત્રો, તમે જોઈ શકો છો. મેં અહીંયા રાજાપુરી કેરી લીધી છે, તમે જે પસંદ હોય તમે તે કેરી લઈ શકો છો મિત્રો. આ રીતે હવે આપણે છરીની મદદથી કેરીની ઉપરની છાલ ઉતારવાની છે. આ રીતે જુઓ, આ રીતે આપણે કેરીની છાલ ઉતારી લેવાની છે. બંને કેરીની છાલ હું આ રીતે ઉતારી લઈશ મિત્રો. કેરીની છાલ ઉતરી ગઈ છે, તમે જોઈ શકો છો આ રીતે. હવે મેં બીજી કેરી લીધી છે, તેની પણ હું આ રીતે છાલ ઉતારી લઈશ. હવે તેની પણ છાલ ઉતરી ગઈ છે, તમને હું નજીકથી બતાવું છું. તમે જોઈ શકો છો કે આ રીતે મેં બંને કેરીની છાલ ઉતારી લીધી છે. ત્યારબાદ હવે આપણે કેરીના ટુકડા કરવાના છે, એટલે પહેલાં આપણે છરીની મદદથી કેરીના ભાગ કરવાના છે અને એની ચીરું કરી લેવાની છે મિત્રો આ રીતે. હવે આ રીતે કેરીની ચીરું થઈ ગઈ છે એટલે આપણે તેને પાણીમાં રાખી દઈએ છીએ મિત્રો, જેથી કરીને કેરી કાળી ન પડે અને તેની ખટાશ ઓછી થઈ જાય. હવે આપણે એ ચીરુના મીડિયમ સાઇઝના ટુકડા કરવાના છે, તમે જોઈ શકો છો. હું આ રીતે બંને કેરીના મીડિયમ સાઇઝના ટુકડા કરી રહી છું. હું તમને બતાવું છું કે આ રીતે મેં બંને કેરીના મીડિયમ સાઇઝના ટુકડા કરું છું. આ રીતે મેં બંને કેરીના ટુકડા કરી લીધા છે, તમે જોઈ શકો છો કે આ રીતે મેં બંને કેરીના ટુકડા કરી લીધા છે. હવે આપણે એક મોટું પેન લેવાનું છે અને હવે કેરીના ટુકડાને બાફવાના છે. હવે મેં અહીંયા મોટા પેનમાં કેરીના ટુકડા ઉમેરી દીધા છે અને કેરીના ટુકડા ડૂબે એટલું પાણી લીધું છે મિત્રો, અને ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે અને હવે આપણે એને ઉકાળવાનું છે. જુઓ, આ રીતે આપણે વચ્ચે વચ્ચે ચમચાની મદદથી ચલાવતું રહેવાનું છે અને કેરીના ટુકડાને બાફવાના છે. જુઓ, હું તમને નજીકથી બતાવી રહી છું કે આ રીતે હવે આપણે કેરીના ટુકડાને બાફવાના છે મિત્રો. હવે આ રીતે આપણા કેરીના ટુકડા બફાઈ ગયા છે એટલે આપણે ચમચામાં થોડાક ટુકડા લેશું અને છરીની મદદથી આપણે ચેક કરશું તો તમે જોઈ શકો છો કે આપણા કેરીના ટુકડા બફાઈ ગયા છે મિત્રો. ત્યારબાદ હવે આપણે એક કોટનનું કપડું લેવાનું છે મિત્રો, અને હવે આપણે એમાં કેરીના ટુકડાને ઉમેરવાના છે. જુઓ, હું તમને આગળ બતાવી રહી છું કે હવે આપણે આ રીતે કેરીના ટુકડાને કોટનના કપડામાં ઉમેરવાના છે, જેથી કરીને કેરીમાં રહેલું બધું પાણી નીતરી જાય અને કેરીના ટુકડા સરસ રીતે સુકાઈ જાય મિત્રો. અત્યારે કેરીના ટુકડા કેવા સરસ તૂટી ફૂટી જેવા લાગી રહ્યા છે. હવે આપણે કેરીના ટુકડાને સૂકવવાના છે મિત્રો. હવે આ રીતે આપણા બધા કેરીના ટુકડા કોટનના કપડામાં આવી ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે કેરીના ટુકડાને સુકવવાના છે. જ્યાં સુધી પાણીનો ભાગ સાવ સુકાઈ ન જાય, આશરે પંદરથી વીસ કલાક સુધી આપણે કેરીના ટુકડાને સુકવવા માટે રાખવાના છે મિત્રો. આ રીતે આપણે કેરીના ટુકડાને સુકવવાના છે. કેરીના ટુકડા સુકાઈ ગયા છે એટલે આપણે હવે ચાસણી કરવાની છે મિત્રો. એટલે મેં અહીંયા સવા કિલો કેરી લીધી હતી, એટલે હું અહીંયા સવા કિલો ખાંડ લઈ રહી છું અને માપમાં જોઈએ તો હું ત્રણ થાળી જેટલી ખાંડ લઈ રહી છું મિત્રો. તમે જોઈ શકો છો આ રીતે. હવે હું ત્રણ થાળી ખાંડ ઉમેરું છું. તમે જુઓ, હું તમને બતાવું છું કે હું અહીંયા ત્રણ થાળી ખાંડ લઈ લીધી છે. જુઓ, આ આપણી બીજી થાળી ખાંડ છે, તમે જોઈ શકો છો આ રીતે. ત્યારબાદ આ આપણી ત્રીજી થાળી ખાંડ છે, તે તમે જોઈ શકો છો. તો ટોટલ સવા કિલો જેટલી ખાંડ ઉમેરી લીધી છે, તમે જોઈ શકો છો આ રીતે. જુઓ, હું તમને નજીકથી બતાવું છું. ત્યારબાદ હવે આપણે એક મોટું પેન લેવાનું છે મિત્રો. જુઓ, આ રીતે ઊંડા તળિયાવાળું મેં અહીંયા એક મોટું પેન લીધું છે. હવે એમાં હું સવા કિલો ખાંડ ઉમેરી રહ્યું છું. તમે જોઈ શકો છો કે એમાં હું બધી ખાંડ ઉમેરી રહી છું. આ રીતે તમે જોઈ શકો છો. હવે મેં એમાં બધી ખાંડ ઉમેરી દીધી છે. જુઓ, આ રીતે હું તમને બતાવું છું કે મેં અહીંયા સવા કિલો ખાંડ ઉમેરી દીધી છે. હવે એમાં પાણી ઉમેરવા માટે હું અહીંયા એક જ ગ્લાસ પાણી ઉમેરું છું મિત્રો. જુઓ, બતાવું છું તમને કે મેં અહીંયા એક જ ગ્લાસ પાણી ઉમેર્યું છે. હવે આપણે ચાસણી કરવા માટે ગેસને સ્ટાર્ટ કરવાનો છે. હું અહીંયા ઇન્ડક્શન ઉપર કરું છું મિત્રો. જુઓ, હું તમને બતાવું છું. અને ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે મિત્રો. જુઓ, આ રીતે. હવે આ રીતે આપણે વચ્ચે વચ્ચે ચમચો ચલાવતું રહેવાનું છે મિત્રો અને ખાંડને ઓગળવાની છે. જુઓ, હું તમને બતાવું છું કે આ રીતે આપણે વચ્ચે વચ્ચે ચલા ચમચો ચલાવતું રહેવાનું છે, એટલે ખાંડ સરસ રીતે ઓગળી જશે અને પછી તે ઉકળવા લાગશે મિત્રો. હવે આપણી ખાંડ ઉકળવા લાગી છે. તમે જુઓ, હું તમને બતાવું છું કે ચમચો લઈ અને હું તમને બતાવી રહી છું. જુઓ, આ રીતે એક તારની ચાસણી તૈયાર કરવાની છે. જુઓ, આ રીતે ચમચામાંથી આપણે ચાસણી પાડીએ છીએ તો એક તાર થાય છે મિત્રો. એક તારની ચાસણી કરવાની છે આ રીતે. જુઓ, એક તાર થઈ જાય ત્યાં સુધી જ આપણે ચાસણીને ઉકાળવાની છે મિત્રો. આ રીતે જુઓ, આપણી કેરીના ટુકડા પણ સાવ સુકાઈ ગયા છે. તમે જોઈ શકો છો કે આપણે કેરીના ટુકડામાંથી પાણીનો ભાગ સાવ નીતરી ગયો છે આ રીતે.
આ રીતે આપણે ગેસની ફ્લેમને સાવ મીડિયમ કરી દેવાની છે મિત્રો. અને હવે આપણે ચાસણીમાં કેરીના ટુકડાને ઉમેરવાના છે. જુઓ, હું તમને બતાવું છું કે આ રીતે આપણે હવે ચમચાની મદદથી કેરીના ટુકડાને ચાસણીમાં ઉમેરી દેવાના છે. જુઓ, હવે આ રીતે મેં બધી કેરીના ટુકડાને ચાસણીમાં ઉમેરી દીધા છે. તમે જુઓ, હું તમને નજીકથી બતાવું છું કે આ રીતે મેં બધી કેરીના ટુકડાને ચાસણીમાં ઉમેરી દીધા છે. હવે આપણે મિક્સ કરવાના છે. કેરીના ટુકડા અને ચાસણીને બંનેને આપણે મિક્સ કરી દેવાના છે. જુઓ, હું તમને બતાવું છું આ રીતે આપણે કેરીના ટુકડા અને ચાસણીને ઉકાળવાનું છે. જ્યાં સુધી એકદમ ઘટ ન થઈ જાય ત્યાં સુધી આપણે ઉકાળવાનું છે. તમે જોઈ શકો છો, જુઓ આપણું મિશ્રણ કેટલું ઘટ થવા લાગ્યું છે, ત્યાં સુધી આપણે હવે ઉકાળવાનું છે, જેથી કરીને કેરીના ટુકડા અને ચાસણી સરસ રીતે મિક્સ થઈ જાય. જુઓ, હું તમને નજીકથી બતાવું છું કે આપણું મિશ્રણ સરસ રીતે ઘટ થઈ જાય છે. જુઓ, ચાસણી અને કેરીના ટુકડા કેવા સરસ લાગી રહ્યા છે. આપણે મુરબાને ઉકળવા માટે રાખવાનું છે. જુઓ, જ્યાં સુધી એક ધારું એક રસ ન થઈ જાય ત્યાં સુધી આપણે મુરબાને ઉકાળવાનું છે. જુઓ, પાણીનો ભાગ સાવ બળી જાય ત્યાં સુધી આપણે મુરબાને ઉકાળવાનો છે. તમે જુઓ, હું તમને નજીકથી બતાવું છું કે હવે આપણો મુરબો તૈયાર થવા લાગ્યો છે. એટલે હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને મુરબાને ઠંડો પાડવા માટે રાખવાનો છે. મિત્રો જુઓ, આ રીતે હવે આપણે એને સાવ ઠંડો પડે ત્યાં સુધી આપણે મુરબાને રાખવાનો છે. મિત્રો જુઓ, હવે આપણો મુરબો ઠંડો થઈ ગયો છે. તમે જોઈ શકો છો, આપણો મુરબો સરસ રીતે ઠંડો થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે મુરબો સરસ રીતે ઠંડો થઈ ગયો છે. મિત્રો, હવે આપણે એમાં તજ અને એલચીનો પાવડર ઉમેરવાનો છે. મેં અહીંયા એક ચમચી તજ અને એલચીનો બંને પાવડર મિક્સ કર્યા છે, તે હું ઉમેરી રહી છું. આ રીતે તજ અને એલચીનો પાવડર નાખવાથી મુરબામાં ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે મિત્રો. ત્યારબાદ હવે આપણે તજ અને એલચીના પાવડરને મુરબામાં મિક્સ કરી લેવાનો છે. જુઓ, હું તમને બતાવું છું કે આ રીતે હવે આપણે તજ અને એલચીના પાવડરને મુરબામાં સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. જુઓ, આ રીતે હવે આપણો પાવડર મુરબામાં સરસ રીતે મિક્સ થઈ ગયો છે. એટલે હું અહીંયા કાચની બરણી લઉં છું અને એમાં હું મુરબા ઉમેરી રહી છું. તમે જોઈ શકો છો કે મેં અહીંયા કાચની બરણીમાં મુરબાને ઉમેરું છું. જુઓ, આ રીતે હવે હું આખી બરણી ભરી લઈશ.
જુઓ, મેં અહીંયા આખી કાચની બરણી ભરી લીધી છે. તો તૈયાર થઈ ગયો છે આપણો કાચી કેરીનો મુરબ્બો. મિત્રો, મેં સર્વિંગ બાઉલમાં લઈ લીધો છે. તો તમે જોઈ શકો છો કે તૈયાર થઈ ગયો છે આપણો કાચી કેરીનો મુરબ્બો. તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. Bye bye.